બીઝેડ પોન્ઝી સ્કીમના એજન્ટ મયુર દરજીનો વધુ એક વીડિયો વાયરલ થયો છે. ધારાસભ્ય ધવલસિંહ ઝાલા સાથે મયુર દરજી જોવા મળ્યો હતો અને બંને એક સાથે ફરતા જોવા મળ્યા. બીઝેડના નજીકના લોકો સાથે ધારાસભ્યના વીડિયો સતત વાયરલ થઈ રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા તસ્લીમ જોડાઈ ગયા છે. તસ્લીમ, બીઝેડ પોન્ઝી સ્કીમના એજન્ટ મયુર દરજીનો આ વધુ એક વીડિયો વાયરલ થયો છે અને ધારાસભ્ય ધવલસિંહ ઝાલા સાથે તે જોવા મળ્યો, શું વિગતો?
ચોક્કસપણે દિવસે ને દિવસે બીઝેડ ગ્રુપના માલિક હોય, સીઈઓ હોય, આ તો મયુર દરજી એજન્ટ હોય, એની સાથે ધવલસિંહ ઝાલા જે લોકલ ધારાસભ્ય છે બાયડના, વિડીયો વાયરલ થઈ છે. ગઈકાલે પણ એક નવો વિડીયો સામે આવ્યો છે, જેમાં મયુર દરજી અને બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા બંને જણા બજારમાં ફરતા હોય એવો વિડીયો વાયરલ થયો છે. મયુર દરજી અને ધારાસભ્ય એક સાથે દેખાતા લોકોમાં અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. વિડીયોમાં બંને એક સાથે બજારમાં ફરતા નજર પડી રહ્યા છે. બાયડના ધારાસભ્યનો આ ત્રીજો યા ચોથો વિડીયો છે જે બીઝેડના લોકો છે, બીઝેડના સીઈઓ છે અને એમના એજન્ટો એમની સાથેના જોવા મળી રહ્યા છે.
જી, આભાર તસ્લીમ વિગત આપવા બદલ.